આવી ગયા તમે.
એટલે આપણે આમાં એ ગોગા મહારાજ જે કે એક એક મારી જગ્યા છે, તમે મારી જગ્યામાં ભાડવા છો તો આપણે એમને બેહાડીએ એની જગ્યામાં. અને 12 મહિને હું તમને કહું એટલી વસ્તુ લાવે.
મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર ને આજે આપણે જવાનું છે કરશન ભડાણ ની મેલડી અને જીતુ ભડાણની મેલડી. તો આપણે જવાનું છે રામગઢ મેલડી માના દર્શન કરવા માટે. આજે રવિવાર છે તો આજે બેઠકમાં બહુ ઝાઝી હોય છે, તો આપણે જઈએ અને તમને ત્યાં બતાવીએ. તો આપણી હારે છે ચેતનભાઈ. કેમ ચેતનભાઈ?
મજામાં બસ. તમે પણ રામગઢ કરશન ભડાણ ની મેલડી.
આપણે કઈ જગ્યાએ જવાનું છે?
તમે પણ બ્લોગમાં બન્યા રહો આગળ.
ચલો મિત્રો, હવે આપણે આગળ જઈને તમને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા ગામની અંદરથી નીકળી ગયા છીએ અને આપણે જવાનું છે કરશન ભડાણ ની મેલડી માના દર્શન કરવા. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, આપણે આપણા ગામથી 12-13 કિલોમીટર દૂર વિઠલાપુર ચોકડી પહોંચી ગયા છીએ. હવે અહીંથી રામગઢ પણ 15-16 જેટલું થાય છે. તો હાલો હવે જઈએ રામગઢ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામગઢ કરશન ભડાણ ની મેલડી. તમને સામે જે ધજા દેખાઈ રહી છે એ ધજા 52 ગજની ધજા અંદાજે 55 ફૂટની છે અને મંદિર પણ તમને દેખાઈ રહ્યું છે અહીંથી સામે. તો અને બાજુમાં ખેતર છે, ખેતરમાં લીલાછમ ભર્યા છે. વરસાદનું વાતાવરણ હતું પણ અત્યારે વાતાવરણ થોડું સારું છે. અને મિત્રો, આજે રવિવાર છે પણ રવિવારની બેઠક પણ હશે, તો તમે વ્લોગમાં બને રહેજો. તમે બહારનો નજારો જોઈ લીધો હશે, તો હાલો હવે તમને અંદર જઈને અંદરનો નજારો બતાવીએ અને બધા બેઠક પણ ચાલુ છે.
આવી ગયા તમે.
એટલે આપણે આમાં એ ગોગા મહારાજ જે કે એક એક મારી જગ્યા છે, તમે મારી જગ્યામાં ભાડવા છો તો આપણે એમને બેહાડીએ એની જગ્યામાં. અને 12 મહિને હું તમને કહું એટલી વસ્તુ લાવે એ કરવાનું, એ કરે, બાકી બીજું કશું હોય નહીં. બરાબર? એ તો ભાડવા આપણે ભાડવા છીએ એમની જગ્યા. કેટલા આવે પોણા? કેટલા બધા? એટલે આવે 7? 8 જણા બીજા આવે. તો 11 થઈ ને.